ખુશી બેન તો છે કે શું લાયા છે આપણે જોઈ લો મિત્રો. શું લાવ્યું જોઈ લો મિત્રો, બચ્ચું લાવી છે. બચ્ચે પડી છે ને? ચેત પડી ખુશી બોલો છે. હે બચ્ચું એને ખાવું છે? શું ખાવું છે? મમ ખાવું છે? જોઈ લો મિત્રો, રેળાનું એને. હે હે શાનું છે? ચીચીનું છે. જોઈ લો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે બારી. બાઈ છે કે શું કરે છે જોઈ લો મિત્રો. ભાઈ શું કરો? જોઈ લો મિત્રો, ભાઈ તો વાહન ઉટકે હેરા ધોરા આવ. જોઈ લો મુકેશ ભાઈ ની છે ગોમ જાય છે શકું તો કા.
અમે રાધનપુર કોણ થોડું કઈ ના
જોઈ લો મિત્રો, કાકો તો રાધનપુર જાય રહ્યા મુકેશભાઈ ને બે ની પા.
તો ગાડી ચાવી લઈને પોણે પીને હવે નેહરવાન થઈ ગયું. તમારે આવું ને?
ના મને હવે તમે જઈ આવો. જોઈ લો મુકેશભાઈ ની ગોમ જાય રે. ભાઈ તારે આવું છે?
ખુશી તૈયાર છે પણ અહીંયા લઈ જવાના છે.
ખુશી તો આવું છે? ના, આપણે એચામ દાન છે, એચામ દાન છે આપણે. તારે એચામ આવું ને? હનુમાન દાદા, આપણે હનુમાન દાદા દાન છે. મુકેશભાઈ એટલે મુકેશભાઈ ને
કાકો બે જતા હતા રાધનપુર ને વરસાદ ફૂલ ફૂલ ચાલુ થઈ ગયો છે ને કાકા?
હવે
ચો છો જબ્બર ને તો ચો ચાલુ છે ને વાઇપર ચાલુ કરી નાખે છે ને રોડ પણ ખરાબ છે પાછો ને રોડ પણ ખરાબ છે. પોકવાયા છે રાધનપુર તો હવે પાદર પોકી ગયા છે અને થોડીક દેર કે બાદ કિલોમીટર ગાડી ગાડી કમ્પ્લીટ ખોલી નાખી છે અને અંદર આમ કમ્પ્લીટ હમું કરાવી રહ્યા કાકોને બધું હમું કરાવી રહ્યા છે. કમ્પ્લીટ ગાડીનું કામ પતી ગયું છે ને હવે અમે જઈ રહ્યા છે કાકોને બે ઘરે. ને કાકો તો પણ પેલા હોમમાં ખુશી કેરીઓ લેવા જશે પાછા. ખુશી કેરીઓ અબા અબા કરશે એટલે કેરીઓ લેવા ગયા છે કાકો. જોઈ શકો છો ને રાધનપુરમાં બજારમાં આવી જશે અમે હવે જઈ રહ્યા છે અમે ઘરે. એટલે આપણે ઘરે આવી જાય ને ભાઈ શું કરો હરો? તો ભાઈને બહાર લોકો તો યાર ને પાવ બેન તો શીખ શું કરે હરા? તો બેઠ બેઠા ખુશી શું ખબર તો પાવ બેન પા કેળો ખા બાઈ જતા ખુશી બાબા ખાવા છે.
નહીં ભાવતા બાબા ખાવાથી
બાબા લેવા જતા પણ મોઘા હતા.
મોખાની માતા જ નથી.
પેલા શીખે ભાઈ શીખે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરે
સેવન શાક કરવાનું છે.
જોઈ લો મિત્રો, સેવાનું શાક બનાવે છે. જોઈ લો મિત્રો, હમ સેવાનું બનાવે
સેવન ખાવાનું રોટલા ને સેવન શાક.
એવું છે ને. હવે જઈ રહ્યા છે ખુશી બેન પાછી કે ખુશી તો છે કે શું કરે છે આપણે જોઈ લો. હે ક્યાં છે ચીડી? કે બાજુ ક્યાં છે ચીડી બતાય? ક્યાં છે? જે ચીડીઓ તો દેખાતી જ નહીં. ક્યાં છે ચીડીઓ છે? ખુશીબેન કે ચીડીઓ છે. કેટલી છે? બે. અને તમે તો ઉતરી દો ને, આટલે બધે ઊંચે ચડી દવા પડી દો, ઉતરી જા.